નમસ્કાર દર્શકો મેંદર ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન દ્વારા હસ્તે અંબિકા રથનો પ્રસ્થાન ભક્તિમય માહોલમાં કરવામાં આવ્યો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર વરનકુમાર બરનવાલના વરદ હસ્તે શક્તિપીઠ અંબાજી ખાતેથી ભક્તિમય માહોલમાં અંબિકા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અંબિકા રથ મારફત વિવિધ ધાર્મિક પ્રચાર પ્રસાર અને ભાદરવી પૂનમ્યા સંઘ અંબિકા ક્ષેત્ર ધાર્મિક સંસ્થાઓ દ્વારા ગબ્બર તળેટી સંપૂર્ણ પરિક્રમા સંઘની નોંધણી કરવામાં આવશે આ રથ દ્વારા ભાદરવી પૂનમ્યા સંઘ મારફત વિવિધ ઝોનમાં તેમજ એક યાત્રાધામથી બીજા યાત્રાધામને સાંકળવામાં આવશે અંબિકા રથમાં વર્ચ્યુઅલ રિયાલિટીથી અંબાજી મંદિરના દર્શન કરી શકાશે રથમાં એલઈડી સિસ્ટમ પીએસ સિસ્ટમ જીપીએસ વગેરે સુવિધાઓ ઉપલબ્ધ છે ભાદરવી પૂનમિયા સંઘ દ્વારા પ્રથમ રૂટ અંબાજીથી ઊંઝા ઉમિયા માતા મંદિર સુધીનું આયોજિત કરેલ છે અંબાજીથી પ્રસ્થાન થયેલ અંબિકા રથને દાંતા રાજવી પરિવાર દ્વારા દાંતા ખાતે આવકારવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં અંબાજી મંદિરના વહીવટદાર સુશ્રી સિદ્ધિવર્મા ભાદરવી પૂનમિયા સંઘના મેનેજિંગ ટ્રસ્ટી ભોગીભાઈ પટેલ પ્રમુખ રમેશભાઈ પટેલ જલ્યાણ સેવા કેમ્પના હિતેશભાઈ ઠક્કર મંદિર ટ્રસ્ટના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા